ચાલો ફ્રેન્ડ, આજે આપણે ઘરેથી ફોન આવી ગયો છે, તેલનો ડબ્બો ખૂટી ગયો છે, તો તેલનો ડબ્બો લઈને આવો, નકર જમવાનું નહીં બને. તો આપણે જઈ રહ્યા છીએ તેલનો ડબ્બો લેવા, આપ જોઈ શકો છો. ચાલો આપણે જવા દેવી ધીમે ધીમે. આમ છે રાજકોટ રોડ, આ છે ભાવનગર રોડ, આપણે જવાનું છે સીધું અમરેલી રોડે. તો જો આપણે સુરતવાળી બસ છે, તો જોઈ શકો. ચાલો આપણે આવી ગયા છીએ નાના બસ સ્ટેન્ડે. તો આપણે અહીંથી તેલનો ડબ્બો લેવાનો છે. તો બસ આપણે તેલનો ડબ્બો લઈ લીધો, શ્રી સત્યસંઘ. ચાલો હવે આપણે આને લઈને ઘરે જ આવી છીએ. હવે ઘરે જઈને આપણે દેવી તો જમવાનું બનાવે. તો ચાલો જોવો તમે, આપણે ઘરે પૂગવા આવ્યા છીએ. તો આ છે બજાર. ચાલો હવે આપણે બસ જો ઘરે પૂગી ગયા, તેલનો ડબ્બો આપણે મૂકી દેવી, એટલે આપણે જમવાનું ગાય ગાય જલ્દી જલ્દી બની જાય. ચાલો હવે આપણે ઉપાધિ કાંઈક છે નહીં, તેલ પૂગી ગયું ઘરે. હવે અમારા મિની બ્લોગમાં અહીંયાથી બસ તમે જોતા રહીજો અને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ ખાસ કરીને ભૂલતા નહીં. ચાલો જય માતાજી.